હે બચ્ચું, ઝાડ તો હારી ઉજી નહીં?
હા. હોવે, ધાર હારી ઉજ્યો.
હા, અને કીધું હવે હું લાધા પાસે જાતો હું અને તું ચારે કોણ ઓટો માર. હો.
હારું હોય કે ને ઉલો ઝાટકો બાંધો હોય કે ને ભોંડરા ખોદ્યો છે એટલે.
હા, એ તો હું બંધાવું, તું આવજે પછી હો.
એ.
હું લાધા પાસે જાઉં.
હાર હળો, તાર મૂર્તિ લઈને આવું રહો બપોરનો. હાર હળો, પ્રસાદી લેતો હું. પાટે લાવો છે એમ ને? હાર હળો. એ હા.
લાધાઈ, કેમ છે?
હો. બધા છે, તમારે કેમ છે?
અમારે રેડી હો.
તો બસ.
છેતરે આયા તા?
હોવે.
હા, શું કહો કાક ફોનમાં?
આ તો કીધું દશામાના વ્રત આવે ને કાલે, એટલે કીધું અમારે ઉદુમાના છે, એટલે બધી મૂર્તિ ને પ્રસાદી ને પાટ ને બધું લાવવાનું એટલે લેવા.
હા, એટલે તમે બધું એવું કરો છો એમ ને?
હોવે હોવે.
એટલે તમે આવા ધતંગ કરો છો એમ ને?
એટલે આમાં ધતિંગ છે ને,
એટલે આ બધું ના મનાય ને, કઈ ના હોય એવું બધું એમ.
એમાં એવું ના હોય, માનવું પડે બધું.
અલા કઈ ના હોય એમ કહું છું.
અવસર આવે ને એને સારી રીતે ઉદમો પડે એમાં.
હા, એટલે આ બધો ખોટો ખર્ચો છે અને રેવા દો, હું કહું એમ.
ના ના, કરવો પડે આવું તો.
એટલે મારું માનો ને આ બધા ધતંગ કહેવાય એમ.
ધતિંગ ના કહેવાય ને, તમે રાવતાથી સમજતા કેમ નહીં પડ્યું તમે?
અલા અમે તો કારે ના કર્યું, અમારે તો કારે દુઃખ ના આવ્યું એમ.
તો હવે ધારો કે તમે નથી માન્યું, પણ મેં માન્યું એટલે મારે લેવું પડે એમ.
એ તો હવે હું તમને કહું છું ને, આ ખરાબ પડે એમ, બીજું કઈ નહીં.
ખરાબ ના પડે આમાં કાંઈ તમે.
તમે બીજા પબ્લિકને ખોટા ગુમરાન કરો છો એમ.
એટલે રાતા તમે સમજતા નહીં પડું, લેવા પડે શું?
હા, એટલે મુની લેવું હું આમ કહીશ તો મારું કઈ ખરાબ થશે?
ના, ખરાબ તો કોઈનું કઈ કર્યું નથી, કરવાના નથી.
નકર કેવું થાય મારે જોવું છે કે શું કરે મને એમ. હા,
ઓહો, તો કરો હાડો, કેવું થાય છે હમણાં જોઈ લીધું પછી.
કઈ ન થાય. અમે કઈ માનતા નહીં, અમે એવું મૂર્તિ કઈ કરતા નહીં, તમે આમ થા
બોલો હળો. ઓહ, એટલે એમ ના કહેવાય ભૂડું, તમે એક તો.
તે ચમ ના કહેવાય? તમે મારું કહું ને તો કે તોડી નાખતો માતાને કઈ.
હા તો લ્યો, બસ જોઈ લેજો તમે એ તાર.
હા, જોઈ લે અમે આ બધું મોઢે કહું હું તો.
હા તો જોઈ લેજો.
આ તો ખોટું તમે બધું પબ્લિક ને ખોટી ગુમરાન કરો છો.
તો તમે એ ભડું શું આમ કરો છો?
આમ થા આવા ધતંગ ના કરતા હો તો.
પણ ધતંગ કરાય આવા શું તમે એક?
હા, તો તમે હારો માનતો હતો.
ઓહો, હારું જો, આ મારો બેટીનો દશામાના વ્રત લેવાની ના પાડેલો હે. જા, તને હે ને ઘરમાં કઈ વધવાની જી.
મહેશ બચ્ચો, કીધું કેતન નહીં આવ્યો?
હો. ઈ તો ઝાટકો બાંધવા ગયો હે.
આ આવ્યો ને, આય બચ્ચું.
એટલે આમ ના હાવ પછી દગો કરો તમે.
શું થયું?
એકને કામ કરાવો ને એકને મફતના રોટલા છોડાવો એટલે.
એટલે હું ભયા લાધાનીએ જોતો એટલે કહેવાનું ભૂલી જાવ મહેશાને. ને કહો મહેશ,
એટલે એટલે હમણાં ભોંડરા ખોદીને જાશે તારે ઊભા હશો.
મહેશ, એ મહેશ બચ્ચું, મહેશા, એ શું થયું કેતન ને ઉપર ચડાવજે. મહેશ, ઓ મહેશા, આ તો મામા થઈ ગયા બધાને. મહેશ, એ મહેશ, મહેશ, એ મહેશા, એ પકડ દવાખાને લઈ જા. બરોબર લા મહેશ, એ ગાડી ફોન કર.
અલ્યા મારો બેટો છોકરો પણ ચારનો સા લેવા મિલ્યો, હજી ના આવ્યો. એક તો ગરમી એવી પડે હરી ને.
હે કાકા, કીધું લાધોબા તો જા દશામાની મૂર્તિ લેવા, આપણે નહીં લાવવાની?
હો. એટલે આપણે લાધા ભેગી મંગાઈ હરી.
એવું છે એમ?
હોવે.
એટલે હું તો તાર અડધેથી પહો આવ્યો, કીધું આપણે.
ઈ તો મેં તારી પેલો મને કાલ હોદે વિચાર આવ્યો એટલે મંગાઈ હતી રી મેં.
ઈ વાત થશે જેમ કે 12 મહિને એકવાર તહેવાર આવે છે ને આપણે માનવું પડે એમ.
એટલે દશામાના વ્રત કરવા પડે, 12 મહિનામાં એક વાર આવે એટલે.
હારું લો તો હવે હું લઈ આવું રસ્તા તાર.
એટલે હવે તારે સા લેવા નહીં દાવો, આ લસકા બાજરીનો ભારો કરતો હોય.
હા હારું હેડો તો હવે બેહન નાખવા જોશે ને.
હોવે.
હારું હેડો.
એ
એ હા હાડ બચ્ચું હેડ.
હે તમે કોણ છો?
અલા પણ હું તારો કાકો છું, ચમ આમ કરે તું?
તમે ચા લઈ રહ્યો મને?
હે કેતા, આ તો બુડા દવા તો કરાઈ લખવાની, પણ આ તો ગોડો થઈ ગયો એમ.
હા, એટલે લખવું આવે ને એટલે આમ જ થઈ જાય.
હા
એક મહિનો આમ રહેશે પછી થઈ જશે વરી પાછો.
હેડ તારા ભાઈને હટ લઈ લે ઘરે.
મેલો મને.
હેડ હેડ હવે તું આય આય લે બચ્ચું, આય હુઈ જા તું.
તમે કોણ છો?
અલા હું તારો કાકો છું. અલા ઉઘાડે પગમ કર. ઉભા હું ધોકો લાવ, હું ધોકો લાવ, ઉભો રે.
બળ ઘણો છે બળ.
અને હવે શું થયું હશે શિખર?
એટલે કાકા તમે ચમ હોય સાપરે લઈને આવ્યા હોય તો ભાજીઓ નહીં રહેતો આપડે?
હા ભાજિયાન તો હવે મેલી દીધો ને, તને શું વાત કરું મોય તને સમજાવું બધું.
શું?
એટલે આપણું જે ઘર હતું ને એ વેચી ઉપર 3 લાખ નો ખર્ચો આવ્યો છે આના માથે.
હા, ચમ એવું છે એમ?
ઘર આલી ઉપર આપણે આના અંદર રહેવાનું છે.
ઓ ડોહા કઈ છે આમાં તો.
રહા તો કેડે પણ રહેવું પડશે.
એવું એમ ને?
હું અને મટશે ચાર, મને એમ થાય 3 લાખ તો ખર્ચા, લખવો મટી ગયો, ગાડો થઈ ગયો.
સારું લો.
કેતન બચ્ચું જોઈ આવ્યો?
હા,
6 મિનિટ મને માથું દુખે હરું.
શેનો લોહીનો મેલો?
આ લોહી ક્યાંથી આવ્યું?
બે દોયા એમ લોહી વાસણામાં આવ્યો.
ઓહો, એટલે ચમ આમ થાય આપણે લે?
મિલી જાઓ મને.
એટલે
મહેશ બચ્ચું, અલ્યા તારી ચમા હવળી નાખે દર વખતે આવળી પડે હરી એમ.
કઈ ખબર નહીં પડતી.
પેલા મહેશ મોદો પડ્યો, હવે ભેહ તો જ નહીં આવતી, એટલે આ ભેહ ઉપર તો આપણે હતું જ બધું ગાજા વાજા.
એટલે હવે આમાં કઈ ખબર નહીં પડતી રહી.
તો હવે એક કામ કર, તું એમ કામ કર, આપણી ઝાર જોઈ જા તું ક્ષેત્રને.
હા, સારું હેડો તો જોતો.
હો હવે ઝાર ઉપર આપણે હાથ પા હો કે બગાડ ના હોય, ગભરાતો નહીં બચ્ચું.
એ
હો એ રૂવાનું ના હોય બચ્ચું,
ઓહો, આને શું શું આ કોંડા આમ કરે છે?
એ તારા પૈસે બધું મટી જશે. અને તું હું તારા બાપ નહીં બેઠો, ટેન્શન નહીં લેવાનું તારે.
ઓ
હો એ તો ભાઈ ભાઈ મટી જાય, કઈ ન થાય.
આ જોતો જેમ પડ્યો. સારું.
તું ઓટો મારી હજારમાં. હો
અલ્યા તારી હવાના મોનમાં કાકો ઓટો મારવા આવ્યા તાર તો ચીવી તારી ઊભી હતી ના એની મેળે કેમ છેડાઈ જઉં કઈ ખબર નહીં પડતી ની.
અરે હે કેતન, આ કીધું શું થઈ ગયું તમે આમાં?
હા, એટલે હવાના મોનમાં કાકો એનો ઓટો મારવા તાર ધાર ચીવી મસ્ત ઊભી હતી ને અત્યારે એની મેળે શીખર કેમ છેડાઈ જઉં?
હા, પણ એમાં એ કેવું છે ખબર છે?
હા,
એમાં તાર કાકાનો વાંક છે ખૂબ બધો.
શું એમાં?
હવે આપણે દશામાના વ્રત આવે છે ને, આજ છે ને દશામાના વ્રત, એટલે મેં એના આગળના દાડે મેં કીધું તું કીધું હું જોયું હું બધું પાટ ને હાથ લેવા.
હોવે. હા.
તે તાર કાકો શું કે ખબર છે પાછા કે એમાં શું માનવાનું હોય ને કે મૂર્તિ હું માનતો નથી આમ તેમ કીધું હો બાહું.
હા. હા.
એટલે એ થાય હોય તમારે બધું.
એટલે તો આ ઓલો મહિષ્ય ગોડો થઈ ગયો, લખવો છો.
ચાર ગાંઠ થઈ ગયો.
હવા ન.
અરે અરે અરે.
અને ભેંને દોવા જતો આંસળામાં લોહી આવ્યું.
ઓહો.
અથવા તો બધે માતાજીનું તો છે ને.
હવે ઈ દશે તાર કાકો આ બાજુ ગાડું લઈને બેઠા છે, શું કરવાનું કહો હળો.
એટલે અહીંયાને કોક દઈને સમજાવો, આમાં તો આ બધે વેસી રહ્યો, ઘરે વેસ્યો પર.
અલ્યા તાર કાકા આખું ગામ અમદાવાદ આવે છે ને તો એની મને એમ.
એટલે અમને એમાં ઘરને બહાર બધે વેસ્યો પર સાપરામ રેવાના દાડા આયા છે.
એ હાચી વાત, પણ હે આમાં હું કઈ ના કરી કરું, એ તો દશામાં જ કરી કરે એવું બધું.
એવું છે?
આવું હોય.
આ તો કોઈ તમારે સમજાય એમ હોય તો સમજાવજો.
અને કઈ કામ હોય તો કે દીધું તાર બેઠો છું હું.
હારું હાલો.
હારું છે.
તમે કોણ છો?
અલા બચ્ચું, હું તારો હું તારો કાકો છું મહીસા.
તમે કોણ છો?
એ મહીસા, આ ચાર મટશે અને મહીસા, શું થયું બચ્ચું?
ગજબ થઈ ગયો.
શું થયું?
એટલે આપણા ક્ષેત્રમાં દાળ વાવલ હતી, શેડાઈ છે નહીં મળે.
સીધા સીધા એમ.
શિખર કઈ ખબર નહીં. લાધોબા કોક કહેતા તારા કે તમે કાંઈક દશામાનું કોક અપમાન કર્યો તો.
એટલે દશામાંનું અપમાન કર્યું, આમાં ઝાડને શું લેવા દેવા?
એટલે કે દશામાનો બધે તમને નડે છે, આમ નડતર થયું હોય.
અલા ઈ લાધો તો આમ તો એવું કોઈ ના હોય બચ્ચું, આ તો કોઈક આપણી સાથે કંઈક બન્યું હે, બનાવ બન્યો છે એમ.
એટલે હવે લાધોબા આમ કહેતા હતા એટલે.
ઈ લાધોમાં ભલી કીધા, દશામાનું કોઈ નથી આમાં. હું તને કહું રહ્યો ને, અને આ ઝાડ છેડે જે દશામાનું આમાં કઈ ના હોય.
હારો લો તો.
ઈ દશામાનો વ્રત ના રખાય, આ તો બધી પબ્લિક ગાડી.
એવું હે. ઓહો, લાધોબા હા શું કહેતા હતા કે તાર કાકો આખું ગામ આવશે ને અમદાવાદ તોય કે નહીં મોને, હાસ નહીં મોનતા નહીં રહ્યા.
પણ આ ઝાડ શેડાણી છે એમ કહું રહ્યો હું.
એટલે આપણે તો કોઈ ચા નહીં, આ શેડાની ચી રીતે એ વિચારવાનું છે ને.
એટલે તારી આ શું થયું છે એમ હવે?
એટલે હવે કોને હું લાધાબાઈ ક્ષેત્રે જતા હું, તમે અહીંયા બોલાવતા હું.
હા, લાધામાર ક્ષેત્રે જોઈ આવું નહીં, તું વાત અભળ મારી, તું ભેખારું સા લેતો આજા ક્ષેત્રમાં.
હા, હારું હારું. એ એ
હો, સા લે નહીં તો બધું સારું થશે આપણે. જા. અલ્યા તારી શિખર છે માજામાં અવળી પડે હારી બધી એમ.
અલ્યા મહેશ્યો ગોંડો થઈ ગયો, મારા કાકો કઈ દશામાં મોનતા નહીં. લાધોબાઈ હું સમજાઈને બે બેઠા.
કેતન, કેતન, એટલે શું થઈ ગયું આને? કરવા જઈને કાકાને ફોન. હાલો રાવતી, તમારા છોકરા કાંક શું હે ખેતરમાં આવો અમારા. હારું. અલ્યા શું થઈ ગયું શિખર? કેતન, એ કેતન, કેતન યાર.
કેતા, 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 શું છે મારા છોકરા?
અલ્યા આવે
શું છે મારા છોકરા? કેતા, એ કેતા, શું થયું? એ લાધાજી, શું થયું મારા છોકરા?
શિખર, હું હમણાં આવતો તો ત્યાં પડ્યો તો.
આ શેનું છે?
આ તો આ ઓલા હાથ કઈડે એવું લાગે.
એવું ના કર.
રોમત રોમત.
એવું થયું કે ને આ તો દવાખાને લઈ જા.
દવાખાને લઈ જા, પણ એક વાત કરું તમને, આ તમે ઓલું દશામાનું નતું માન્યું ને એટલે આ થાયરા પરસા બધા.
ઉતાવળ કરો. હા હા, એ વાત તમારી હાચી, પણ અત્યારે દવાખાને લઈ જાય તો તમે.
હા હા હા
એટલે મારો બેટો વરહોદર હું લસકા બાદરી ના વાવતો ખડ શેઢા ઉપર ના હતા, હું લસકા બાદરી વાઈ શેઢા ઉપર ખડ કેવું વામે, ડોશીને કેવું પડશે કાલ ભારો કરી દે.
કરસનદી કેમ છો?
હો બસ જોવા ક્ષેત્રમાં ઓટો મારવા આયા. હા હોવે હોવે, મારો બેટો જોવું પડે ને, વરસાદ ના જામ તો રોડ કેવો જામ્યો પારો.
એવું છે એમ? ખડારું જામ્યું. હા વરાજ છે એટલે જામ્યું છે.
એટલે વરસાદમાં તો પોર હેઠ શેઢો શેઠ.
અને તમને કઈ વાતની ખબર છે?
હા ના ના, મને કોઈ ખબર નહીં.
આપણા વામાં પાડોમાં ઓલે રાલતો રહે છે ને, એને શું શું નહીં થતું તમને ખબર છે?
હોવે એટલે શું શું અહીંયા?
આ તો આપણો
હા
તાર આવું શું લ્યો?
ઈ તો દશામાંનું અપમાન કરે એટલે એવું જ થાય.
એ સાચી વાત, આ બધું થાય પણ માનતો જ નહીં મારા બેટીનો.
એટલે દશામાંનું અપમાન ના કરાવરાય.
એ સાચી વાત ના કરાવરાય. આ આવ્યો તું
એ રાવતા, એ રાવતા,
શું શું ના જોઈ મત ને.
લાદાજી, એ કરસનજી, મારી કાકા તમે મદદ કરો એમ.
હા
એટલે હું શું તમારી મદદ કરું?
મને ખાલી એક 50,000 રૂપિયા કરી આલો એમ.
એટલે હું છે ને પછી 1000 રૂપિયા આલું.
એ લાદાજીને પૂછો, મારા છોકરાને ઉલો હાફ કેડ્યો હે તો 5 લાખ ખર્ચો કીધો છે.
અને હા પે કેડ્યો કીધું
ઈ તો દશામાંનું અપમાન કરો ને એટલે તમે ચોય ઘટના ના ઘટના રહો.
લાદાજી, હું શું કરું, મને નથી ખબર દશામાંનું આમ થશે એમ.
આપણો એમાં હવે બે કાંઈ નહીં કરી કરા.
હા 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 હા,
તમે દશા માને માનો અને બધી માતા એને માનો તો તમારે હે ને સારું થશે એમ.
એટલે તમારે તો પ્રગતિના પંથે ચડવું હોય ને તો કોઈ દેવનું અપમાન નહીં કરવાનું, અહીંયાને માનવાનો.
હા હા
એ તો વાત તમારી હાચી, પણ મને 50,000 કરી આલો, છોકરાને દવા કરાવી છે.
એટલે એ તો હવે તમે માતાજીનું અપમાન કરો એટલે માતાજી તમારે સારું કરશે. અમારા કને અમારે કઈ સુવિધા નહીં, એટલે અમે તમારે
મારા કને નહીં ને તમે તો હાલો જ કોણ.
એટલે ટેકો તો કઈ થાય એમ નહીં. માતાજી ઉપર ધારણાગત રાખો.
હારું લો, આ માતાજીનું મુખ મને માતા ભૂલ થઈ ગઈ, દશામાને નમવું પડશે મારે.
એ હા,
જો આવું થાય તો દશા માને આવું કરે તો નહીં.
એ તો અપમાન કરે એટલે થાય. તો
એ હાચી વાત.
જોઈ આવ્યો 6 મિનિટ મને માથું દુખે હરું.
શેનો લોહીનો મેલો?
ઓલા હાથ કેડે એવું લાગે.
એવું ના કર. હવે મારા જીવ્યામાં સાર નથી એમ, હવે મારું કઈ થાય એમ નથી, હવે મારે મરવું જ પડશે, મર્યા સિવાય કઈ છૂટકો નથી એમ.
રાસ્તા આ દવા બવા મિલી છે. અને જો તું આજથી દશામાને માનીશ તો તારે હે ને આવતા સમયે તારું હારે અને બંગલા ઘરે છે એ હું એને કૃપા કરું છું.
હા. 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 જય મા દશામાં, જય મા દશામાં, જય મા દશામાં, જય મા દશામાં, જય મા દશામાં. ખૂબ હારું કરજો માં, ખૂબ માં હારું કરજો. જય મા દશામાં, જય મા દશામાં.
રાવતા, કેમ છે?
અલ્યા તું ભાદરોમ ના જો.
ચમ હું તો હમણાં આવ્યો નહીં આકન.
અલ્યા ભાદરો મને કહી દો કે દશામાનું તું વ્રત કર, તારું બધું હારાવાના થશે. તું ભાદરો આ બધી રીતે આવ્યો?
એમાં એવું શું છે કે દશામાં તને પરસો આલ્યો છે.
હા, ખુદમાં દશામાં આવ્યો ના હોય તો તું ચમ આવ્યો?
હા, હવે હું તો તને પૈસા આલવા આવ્યો તો તે નતા કીધું કે ટેકો કરી દે થોડોક.
એટલે હાસુ કેરો આ દશામાં હતા ખુદ
એટલે આમ હું ખોટું ના બોલું.
ભાદરો આ દશામાં તો મને હાથ મિલ્યો, મને કીધું કે ખૂબ કલા તારું કન્યાન થશે રાવતા, ખાલી મારું કે તું દશામાનું કે નામ લેજે.
હા, દશામાં કીધું ને એટલે 101% થવાનું છે તારે.
એ માં ખૂબ મારા ઉપર દયા કરજે માં, ખુદ દશામાં મને પરચો આલ્યો.
હા,
જય મારી માં દશામાં. જય માતાજી. મિત્રો, અમારો આ વિડીયો કોઈને ઠેસ પહોંચાડવાનો નતો, પરંતુ દશામાની શ્રદ્ધાનો હતો. અને તમારે કોઈને વ્રત તો કરો કે ના કરો, પરંતુ અપમાન ના કરવું જોઈએ.
ખોટો અભિમાન નહીં કરવાનો ને ખોટો અહંકાર નહીં કરવાનો, કારણ કે માતાજી બધું દેખે હરા.
જય માતાજી,
માતાજી.
જય માતાજી.
જય માતાજી.